જે મહિલા આ દિવસે વાળ ધોશે તેના પતિ રંકમાંથી રાજા બની જશે. મિત્રો, એવો કયો ખાસ દિવસ છે કે જે દિવસે ઘરમાં મહિલાઓ પોતાના વાળ ધોશે તો તેનું આખું ઘર ધનવાન થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર સદાય બને તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, એવો કયો ખાસ દિવસ છે કે જે દિવસે ઘરમાં મહિલાઓ પોતાના વાળને ધોવે તો તેનું આખું ઘર ધનવાન બની જાય છે. અને ખાસ આપણે એ પણ જાણીશું કે જો કોઈ ખાસ તહેવારના દિવસે મહિલાઓ પોતાના વાળ ના ધોઈ શકે તો તે કયો ઉપાય કરી શકે છે. તો એવું માનવામાં આવે છે કે એક પરિવાર અને પુરુષની સફળતા છે એ એની ઘરની લક્ષ્મી ઉપર નિર્ભર કરે છે. ઘરની લક્ષ્મી સૌભાગ્ય અને તેના વ્યવહારના કારણે જ તેનું ઘર એ સુંદર અને વૈભવશાળી બને છે, એમાં કોઈ શંકા જ નથી. આપણે દેવી દેવતાઓ પણ પોતાની અર્ધાંગીને જ બધી શક્તિ માને છે કે જેવી જ રીતે શ્રી હરિ કૃષ્ણ વિષ્ણુ ભગવાન માટે માતા લક્ષ્મી છે એ જ બધી વસ્તુ છે. એવી જ રીતે શિવ ભગવાન માટે માતા પાર્વતી વિના અધૂરું છે. આપણા સમાજમાં સ્ત્રીને અન્નપૂર્ણા, લક્ષ્મી, સરસ્વતી અને વૈભવ લાવવાવાળી સ્ત્રી માનવામાં આવે છે. જો ઘરની લક્ષ્મી છે એ ધર્મ અનુસાર આચરણ કરે તો એ ઘર મંદિર બની જાય છે. આવી જ રીતે પરિણીત મહિલાઓ માટે ઘણા બધા એવા નિયમો છે અને ધર્મનું પાલન કરનારા નિયમો હોય છે, અનિવાર્ય હોય છે. જો કોઈ સ્ત્રી આ નિયમનું પાલન ન કરે તો એવું બની શકે છે કે એ વસ્તુ એ એના પતિને ભોગવવી પડે છે. આના વાતને ધ્યાનમાં રાખવાની સાથે જ આપણે એક પરિણીત મહિલાને ક્યારે વાળ ધોવા જોઈએ અને ક્યારે ન ધોવા જોઈએ તેના નિયમો બતાવવામાં આવ્યા છે કે જેનાથી પરિણીત મહિલાઓ જાણી શકે કે કેવો એવો કયો વાર છે અને એવો કયો તહેવાર છે કે જે વાળ ધોવા માટે ઉત્તમ અને કયો દિવસ અને કયો તહેવાર વાળ ધોઈ શકે અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, એના પડેલા તમને વિનંતી કરું છું કે વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. સૌથી પહેલાં જોઈએ તો કુંવારી કન્યાઓએ ચાર પણ બુધ ચારેય પણ બુધવારના દિવસે વાળ ના ધોવા જોઈએ અને ખાસ કરીને એ કન્યાઓએ જેના નાના ભાઈઓ છે. આનું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે એ જે પણ કન્યાઓ બુધવારના દિવસે પોતાના વાળ ધોવે છે તો તેના ભાઈઓને કષ્ટ ઉઠાવવું પડે છે. એના નાના ભાઈઓનું સ્વાસ્થ્ય અને એના જીવન ઉપર કાળ આવે છે. આટલા માટે બુધવારના દિવસે ક્યારેય પણ પોતાના વાળ ન ધોવા જોઈએ. હિન્દુ ધર્મના નખ કાપવા, વાળ ધોવા જેવા કાર્યો કરવા માટે કેટલાક શુભ અશુભ દિવસો જણાવવામાં આવ્યા છે. પરિણીત મહિલાઓના મામલે નિયમ અલગ છે. કુંવારી છોકરીઓ અને પરિણીત મહિલાઓ માટે વાળ ધોવા માટે શુભ દિવસો અલગ અલગ જણાવવામાં આવ્યા છે. એવી માન્યતા છે કે જ્યોતિષ શાસ્ત્રોમાં જણાવવામાં આવેલા આ નિયમો જે મહિલાઓ પોતાના વાળ ધોવે છે તેના સૌંદર્યમાં વધારો થાય છે અને સૌથી સાથે જ ઘરની આર્થિક સ્થિતિમાં પણ ઘણો સુધારો થાય છે. તેનાથી વિપરીત જો ખોટા દિવસે વાળ ધોવામાં આવે તો જીવનમાં નકારાત્મકતા વધી શકે છે. ચાલો તમને જણાવીએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર વાળ ધોવા માટે કયો દિવસ શુભ છે. સોમવારનો દિવસ હિન્દુ ધર્મશાસ્ત્રમાં માનવામાં આવ્યું છે કે પરિણીત મહિલાઓએ સોમવારના દિવસે વાળ ન ધોવા જોઈએ. આવું કરવાથી પરિણીત મહિલાઓના પરિવારની ઉન્નતિમાં અડચણો આવી શકે છે. તેમજ મંગળવારના દિવસે મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર મંગળવારના દિવસે પણ પરિણીત મહિલાઓએ માથું ધોવાની મનાઈ હોય છે. માન્યતા છે કે મંગળવારના દિવસે પરિણીત મહિલાઓ દ્વારા વાળ ધોવાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આ ઉપરાંત કુંવારી છોકરીઓએ પણ મંગળવારના દિવસે વાળ ન ધોવા જોઈએ. બુધવારનો દિવસ પરિણીત મહિલાઓ, કુંવારી કન્યાઓ અને પુરુષોના વાળ ધોવા માટે સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે વાળ ધોવાથી ઘરમાં ધન સમૃદ્ધિ વધે છે, સાથે જ વેપારમાં પણ વૃદ્ધિ થાય છે. ગુરુવારના દિવસે એવી માન્યતા છે કે ગુરુવારના દિવસે કોઈ પણ વ્યક્તિએ વાળ ન ધોવા જોઈએ. માન્યતા છે કે આ દિવસે વાળ ધોવાથી ઉંમર ઘટે છે, આર્થિક તંગીનો સામનો કરવો પડે છે અને ધન હાનિ યોગ પણ બને છે. તેમજ મિત્રો, શુક્રવારના દિવસે ધાર્મિક માન્યતાઓ અનુસાર શુક્રવારના દિવસે વાળ ધોવા સૌથી વધુ શુભ માનવામાં આવ્યા છે. એવી જ માન્યતા છે કે શુક્રવારના દિવસે વાળ ધોવાથી માતા લક્ષ્મી અને શુક્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ધન પ્રાપ્તિની સંભવિતતા વધી જાય છે. શનિવારના દિવસે હિન્દુ ધર્મમાં શનિવારના દિવસે વાળ ધોવા કોઈ પણ વ્યક્તિ માટે શુભ માનવામાં આવતું નથી. ખાસ કરીને આ દિવસે પરિણીત મહિલાઓએ માથું ન ધોવું જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી શનિદેવ નારાજ થાય છે. અને રવિવારનો દિવસ રવિવારના દિવસે વાળ ધોવા માટે યોગ્ય છે, પરંતુ આ દિવસે પરિણીત મહિલાઓએ વાળ ધોવાનું ટાળવું જોઈએ. કુંવારી કન્યાઓ અને પુરુષો આ દિવસે વાળ ધોઈ શકે છે. બીજી વાત જોઈએ તો આજનો સમય છે કે બદલી રહ્યો છે કે જેનાથી લોકો પ્રભાવિત થઈ અને કોઈ પણ શુભ તહેવાર, શુભ તિથિ અથવા તો શુભ મુહૂર્તના દિવસે લોકો પોતાના વાળ કપાવવા નાખે છે. પરંતુ મિત્રો, હિન્દુ પંચાંગના દિવસે મહિલાઓએ ક્યારેય પણ વાળ ના કાપવા જોઈએ અને ધોવા પણ ના જોઈએ. આ વસ્તુને શુભ માનવામાં આવતી નથી અને ખાસ કરીને અગિયારસ, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે ક્યારેય પણ વાળ ન ધોવા જોઈએ. આના લીધે તમારા ઉપર ચંદ્રમાનો પ્રભાવ પડી શકે છે અને આ વસ્તુ હંમેશા યાદ રાખજો. તમે કોઈ પણ વારના દિવસે વ્રત રાખો છો તો એ દિવસે ભૂલથી પણ વાળ ના ધોવા જોઈએ. જેવી રીતે તમે જો સોમવારનું વ્રત રાખ્યું છે તો એના એ દિવસે પહેલાં વાળ ધોઈ નાખવા જોઈએ. તમે શુદ્ધ થઈ શકો છો. જે દિવસે વ્રત રાખો છો એ દિવસે વાળ ક્યારેય ન ધોવા જોઈએ અને જો કોઈ કારણના લીધે તમારે એ દિવસે વાળ ધોવા પડે તો તમે આ ઉપાયને કરી શકો છો. મિત્રો, તમને તમારા વાળમાં કાચું દૂધ લગાવી અને વાળને ધોઈ શકો છો. મિત્રો, પરિણીત મહિલાઓને ગુરુવારના દિવસે વાળ ન ધોવા જોઈએ. આ દિવસે મિત્રો ખાલી મહિલાઓએ જ નહીં પણ પુરુષોએ પણ વાળ કપાવવા જોઈએ નહીં અને તેને ધોવા પણ ન જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર પણ તમે સાંભળ્યું જ હશે કે ગુરુવારના દિવસે ઘરમાં પોતાનું ન કરવું જોઈએ. બૃહસ્પતિને દેવી દેવતાઓ ગુરુવાર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગુરુવારના દિવસે વાળ ધોવા અથવા તો કપાવવાથી ઘરમાં આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તમારી દશા છે કે બદલાવા લાગે છે. આ બધું જ બૃહસ્પતિ ગુરુવારના કારણે થાય છે. તેમજ જો તમે એક પુત્રની માતા છો તો પછી તમારે એક પુત્ર પ્રાપ્તિને કામના છે તો મહિલાઓએ શુક્રવારના દિવસે વાળ ધોવા જોઈએ. તે તેમજ મિત્રો, શનિવારના દિવસે ને શનિ મહારાજનો દિવસ માનવામાં આવે છે, તો એ દિવસે તમારા વાળમાં તેલ પણ ન નાખવું જોઈએ અને તમારે તમારા વાળ ન ધોવા જોઈએ. આનાથી મિત્રો શનિદેવની કુદૃષ્ટિ તમારા ઉપર બની રહેશે નહીં. અને જો કોઈ કારણવશ તમારે શનિવારના દિવસે ધોવા જ પડે તો તમે થોડુંક હળદર લઈ અને વાળમાં લગાવી લેજો. આના પછી તમે વાળ ધોઈ શકો છો. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જો બડું જ બહુ જ જરૂરી હોય તો જ તમે શનિવારના દિવસે વાળ ધોજો, નકર ક્યારેય પણ શનિવારના દિવસે વાળ ના ધોતા. એનાથી જ મિત્રો, સ્ત્રી હોય કે પુરુષ હોય છે તે બંને શુક્રવારના દિવસે એ વાળ કાપવા માટે બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, શુક્રવારના દિવસે વાળ ધોવા પણ શુભ માનવામાં આવે છે. શુક્રવારનો દિવસ એ છે કે માતા લક્ષ્મીનો વાર છે, આટલા માટે મહિલાઓએ પોતાના વાળને સ્વચ્છ રાખવા જોઈએ. આનાથી લક્ષ્મી માતાની કૃપા એ તમારા ઉપર હંમેશા રહે છે. દરેક પરિણીત સ્ત્રીઓ માટે સુંદર સૌથી સુંદર ઘરેણું હિન્દુ શાસ્ત્ર અનુસાર સિંદૂર માત્ર શૃંગાર જ નથી, પરંતુ સિંદૂર પરિણીત સ્ત્રીના જીવનમાં ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. વિવાહ દરમિયાન બધા જ રિવાજોની સાથે સાથે વરરાજા દુલ્હનના શેથામાં સિંદૂર ભરે છે અને તેને મંગળસૂત્ર પહેરાવે છે. વિવાહ દરમિયાન શેથામાં લગાડેલું સિંદૂર અને મંગળસૂત્ર મહિલાઓની આજીવન ધારણ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે સિંદૂર લગાવવાની યોગ્ય રીત શું છે? શેથામાં સિંદૂર લગાવવાની યોગ્ય રીત આ જ છે. નવસો વર્ષ પહેલા બનેલા મંદિરમાં વિધિવત રીતે જણાવવામાં આવી.
ઓડિશામાં કોણાર્ક મંદિરની પુરી નજીક બનેલું આ મંદિર સ્થાપત્ય કલા અને પ્રાચીન એટલાન્ટિકમાં ઉત્તમ નમૂનો છે. તેરમી સદીમાં બનેલા આ મંદિરની દિવાલ ઉપર મહિલાઓના શૃંગાર સાથે જોડાયેલી કેટલીક મહત્વની કલાકૃતિ બતાવવામાં આવી છે. આ મંદિરની દિવાલ પર બનેલી એક પ્રતિમા પરિણીત મહિલાઓની સિંદૂર લગાવવાની યોગ્ય રીત પણ જણાવે છે. સૂર્યના આ મંદિરમાં તેમના જ પુત્ર શનિની કુદૃષ્ટિથી પરિણીત સ્ત્રીને બચાવવાની યોગ્ય રીત પણ જણાવવામાં આવી છે. સામાન્ય રીતે પરિણીત મહિલાઓ સિંદૂરની ડબ્બીમાંથી જ સિંદૂર લગાવીને તેમના શેથોમાં હાથ આગળથી શરૂ કરી અને પાછળની તરફ લગાવે છે. જોકે આ રીત ખોટી છે. જો સિંદૂર લગાવતી વખતે તમને માથા ઉપર હાથની છાયા આવે તો તે ખોટું છે અને તેના કારણે શનિનો કુપ્રભાવ ભોગવવો પડે છે. તેનાથી પરિણીત મહિલાઓએ સીધો હાથે સિંદૂર લગાવવો જોઈએ, સીધા હાથે સિંદૂર લગાવવો જોઈએ અને હાથને ચહેરા પાછળ તરફ લઈ જઈને સુંદર સિંદૂર આગળથી પાછળ તરફ ખેંચવું જોઈએ. સિંદૂર લગાવતી વખતે તમારો હાથ ચહેરાને ન છુપાવવો જોઈએ તેનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જણાવી દઈએ શનિદેવને સૂર્યનો પુત્ર છે. સૂર્યદેવને છાયામાં નામની સ્ત્રી સાથે પ્રેમ થઈ ગયો હતો અને છાયા એક પુત્રને જન્મ આપ્યો હતો કે શનિ હતા. આપણે જાણીએ છીએ કે શનિનો રંગ કાળો છે અને જો કોઈ ચકીલ સૂર્ય તેની પોતાના પુત્રને ઇનકાર કરી દીધો. જ્યારથી તે સમયને સૂર્ય અને શનિને એકબીજાના શત્રુ ગ્રહ માનવામાં આવે છે. જેનાથી માનવામાં આવે છે. જોકે પરિણીત સ્ત્રી સિંદૂર લગાવે તો તેના માથે છાયા એટલે કે શનિની માતાનું નામ પડે છે, નહીંતર તેનાથી પરિણીત સ્ત્રીને શનિની કુદૃષ્ટિ પડે છે. આથી મિત્રો, મહિલાઓ દ્વારા તેમ તેમજ મિત્રો, શાસ્ત્રોમાં એક એવી પણ માન્યતા છે કે પરિણીત મહિલાઓએ પોતાની માંગમાં સિંદૂર ભરી અને પણ પૂજામાં જોડાઈ શકે છે. કારણ કે મિત્રો, માંગનો હિસ્સો છે એ ગંગા સિંદૂર ગંગા સિંદૂરનો હિસ્સો માનવામાં આવે છે. જે કોઈ પરિણીત સ્ત્રી તે એવો ભાગ્યને દર્શાવે છે કે જેને દેવતાઓ ખુદ પણ નકારી શકતા નથી. જેમ કે પુરુષો હંમેશા નાહી ધોઈ અને જ પૂજા કરવી જોઈએ. એ જ પણ એક પરિણીત મહિલાએ વાળ ધોયા વિના સિંદૂર લગાવવા તે પણ પૂજામાં જો જોડાઈ શકે છે. પણ મિત્રો, જ્યારે વાત સિંદૂરની આવે છે તો સિંદૂર સાથે જોડાયેલી એક ખાસ વાત તમારે યાદ રાખવી ખૂબ જ જરૂરી છે. માનવામાં આવે છે કે નકર તેના ખોટી રીતે જો ઉપયોગ કરવામાં આવે તો તમારા પતિનું મૃત્યુ પણ થઈ શકે છે. મિત્રો, જો તમારે જોવું હોય કે તમારો પતિ તમને પ્રેમ કરે છે કે નહીં, તો મિત્રો આવા સમયમાં તમારે તમારા પતિના હાથોથી સિંદૂર લગાવવું જોઈએ અને સાથે સાથે જ એવું જોવું જોઈએ કે જો તમારા નાક ઉપર થોડું પણ સિંદૂર પડે છે તો તમને બહુ જ પ્રેમ કરે છે. અને એવું માનવામાં આવે છે કે આવું વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે. જો શાસ્ત્રોનું માનવામાં આવે તો એવું માનવામાં આવે છે કે જો કોઈ પતિ દ્વારા સિંદૂર લગાવવામાં આવે અને એ સિંદૂર થોડુંક પણ નાક ઉપર પડે તો એ પતિ પત્નીનો અખૂટ પ્રેમ સંબંધ દર્શાવવામાં આવે છે અને આવનારા સમયમાં પણ એ બંને સંબંધો છે એ બહુ જ સારા બન બનતા જાય છે. આથી સિવાય જો તમને જાતે સિંદૂર લગાડો છો અને ભૂલથી પણ સિંદૂર નાક ઉપર પડે છે, એનો મતલબ એમ છે કે તમારા પતિ તરફથી તમને કોઈ પણ ખરાબ મળવાની છે. મિત્રો, હિન્દુ ધર્મમાં સિંદૂર બહુ જ ખાસ માનવામાં આવેલ છે. પણ મિત્રો, જો સિંદૂર લગાવતી વખતે તમને કોઈ પણ જાણકારી નથી તો તમે આ ભૂલથી ન કરો તો બહુ જ મોટો સંકટ પડી શકે છે. તેની સાથે જ મિત્રો, આ ભૂલ છે તે તમારા પતિ ભોગવવી પડે છે. મિત્રો, એક સિંદૂર છે એ મહિલા માટે એક સૌભાગ્યની નિશાની હોય છે. આપણે એક મહિલાને જોઈએ છીએ તો એવી માથે માટે સિંદૂર જરૂર લગાવવો જોઈએ. એક પરિણીત મહિલાને સિંદૂર વિના બહુ જ અધૂરી માનવામાં આવે છે. મિત્રો, હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર સિંદૂરનું આધ્યાત્મિક મહત્વ માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઘણીવાર સિંદૂરને માથે લગાવવામાં ચક્કરમાં અમુક અમુક ભૂલ કરી શકે કરી નાખે છે, જે એમને તેમના આગળ જણાવવામાં છીએ કે એવી કઈ ભૂલો છે કે જે મહિલાઓ સિંદૂર લગાવતી વખતે કરે છે. મિત્રો, પડેલી ભૂલ સ્ત્રીઓની એ હોય છે કે મિત્રો, માન્યતા અનુસાર જે કોઈ મહિલાઓએ માથાની વચ્ચે સિંદૂર લગાવવા બદલે થોડુંક સામું સિંદૂર લગાવે તો બહુ જ અશુભ માનવામાં આવે છે અને આના આનો પતિ પણ તેમના માટે રડી શકતો નથી. તેમજ મિત્રો, પતિ પત્ની વચ્ચે ઝઘડા થઈ શકે છે. અને બીજી વસ્તુ મિત્રો, તમને આ વસ્તુ જણાવી દઈએ છીએ કે પોતાના માથાની વચ્ચે લાંબુ સિંદૂર લગાવે છે તો તેના પતિનું આયુષ્ય પણ લાંબુ થઈ શકે છે. મિત્રો, માતા પાર્વતીના આશીર્વાદ પણ આ બંને લોકો ઉપર મળે છે. મિત્રો, માન્યતાઓના અનુસાર જે કોઈ સ્ત્રી એ પોતાના સિંદૂરને વાળમાં છુપાવી દે છે તો તેનો પતિ પણ સમાજના સામ આથી મિત્રો, એવું કહેવામાં આવે છે કે સિંદૂરને લાંબુ અને એવી રીતે લગાવવું જોઈએ કે બધા જ લોકો સિંદૂર જોઈ શકે છે. મિત્રો, જે સ્ત્રી સિંદૂર લગાવ લગાવેલું હોય છે તે સ્ત્રી એ સૌભાગ્યની નિશાની માનવામાં આવે છે અને મહિલાઓનો વાન ઉઘડે છે. તે તેમજ મિત્રો, સ્ત્રીના માથા ઉપર સિંદૂર લગાવતી વખતે મહિલાઓએ ઘણી સાવધાની રાખવી જોઈએ. એક વસ્તુ નક્કી કરી રાખવી જોઈએ કે સિંદૂરને માથાની વચ્ચે જ લાંબુ સિંદૂર લગાવવું જોઈએ અને જો કોઈ મહિલાઓ છે એ થોડુંક આડું સિંદૂર લગાવે છે તો એવું માનવામાં આવે છે કે એનો પતિ સાથે લડાઈ ઝઘડા થઈ શકે છે અને એ પતિ પત્ની એકબીજા સ્ત્રી ઉપર આકર્ષિત થાય છે. આથી મિત્રો, સિંદૂરને હંમેશા માથા ઉપર અને લાંબુ લગાવવું જોઈએ. તેમજ મિત્રો, માથા ઉપર સિંદૂર લગાવતી વખતે જો સિંદૂર હાથમાંથી નીચે પડી જાય છે તો આ બહુ જ મોટું અપશુકન માનવામાં આવે છે. આથી ભૂલ ચૂકે પણ આ ભૂલ ન કરવી જોઈએ. આ ભૂલ થવાથી તમારી પત્ની સાથે સંબંધો ખરાબ થઈ શકે છે. આવા સમયમાં તમારે માતા પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ અને તમારે ક્ષમા માગવી જોઈએ. તેમજ મિત્રો, જે કોઈ વ્યક્તિ સપનામાં પણ સિંદૂર લગાવે છે, સ્ત્રીના દર્શન કરવા કરે થાય છે તો તેને બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુ છે એ ધનનો લાભ કરાવે છે. મિત્રો, આવી સ્ત્રી જો તમને સપનામાં જોવા મળે છે તો બહુ જ શુભ સંકેત લઈને આવે છે. તેમજ મિત્રો, પતિ પત્ની પોતાના લગ્ન જીવનમાં સારું ઈચ્છુક હોય તો પતિ પત્ની બેડરૂમ દક્ષિણ પરિચય દિશામાં હોવો જોઈએ, શુભ માનવામાં આવે છે. આ દિશાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સ્નેહ વધે છે. આ સિવાય બેડનું ખાસ ધ્યાન રાખવું. પલંગ લોખંડ કે અન્ય કોઈ ધાતુનો ન હોવો જોઈએ. પતિ પત્ની હંમેશા લાકડાના પલંગમાં જ ઉપયોગ કરવો જોઈએ, તેનાથી લગ્નજીવન સારું રહેશે. તેમજ વાસ્તુ અનુસાર પતિ પત્નીએ બેડરૂમમાં ફૂલનો શણગાર કરી રાખવો જોઈએ, તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. પતિ પત્ની બંને સાથે મળી અને આ ફૂલદાનીનું ધ્યાન રાખવું જોઈએ અને તેની સફાઈ કરવા જોઈએ. વ્યવહારિક જીવનમાં સકારાત્મકતા પરિવર્તન આવે છે. બેડરૂમમાં અરીસો ક્યારેય ન મૂકવો જોઈએ, તેનાથી પતિ પત્નીના સંબંધોમાં અંતર વધે છે. જો અરીસો હોય તો પણ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમે તેમનું સીધું મોઢું ન જોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પતિ પત્નીએ હંમેશા ડાબી બાજુ સૂવું જોઈએ, જ્યારે પતિ એ હંમેશા જમણી બાજુએ સૂવું જોઈએ. આનાથી વૈવાહિક જીવનમાં ચાલી શકે છે, દૂર થઈ શકે છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો તમારા સ્નેહીજનો સુધી આ વિડીયોને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ધન્વંતરી, જય ગૌ માતા.